નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 પરીક્ષાનું જાહેરનામું ઓફિશિયલ રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે અને એના વિશે આપણે કાલે સાંજે ઓલરેડી વિડીયો બનાવેલો છે, જેની અંદર આપણે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો, વયમર્યાદા, અભ્યાસક્રમ, સાથે સાથે તમારું જે છે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ તમામ બાબતોની વાત આપણે એ વિડીયોની અંદર કરેલી છે. જો તમે એ વિડીયો ના જોયો હોય અને TET 1 પરીક્ષા આપવા માંગતા હોય તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તમે એ વિડીયો જે છે એ જરૂરથી જોઈ લેજો. આજના આ વિડીયોની અંદર આપણે TET 1 પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, તો tet 2 પરીક્ષા હવે ક્યારે લેવાઈ શકે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને tet ટાટ પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે મોટા સમાચાર. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નવી TET 1 પરીક્ષાની તારીખ જાહેર. બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારોને ધોરણ એક થી આઠમાં શિક્ષક બનવા માટેની જે છે એ આ ઉત્તમ તક છે, કારણ કે તમે TET 1 અને tet 2 પરીક્ષા પાસ કરેલી હશે તો જ જે છે એ આગામી સમયમાં સરકાર દ્વારા જ્યારે પણ શિક્ષકોની નવી ભરતી જાહેરાત કરવામાં આવશે તો તમે જે છે એ એના માટે ફોર્મ ભરી શકશો. જો તમે TET 1 અને tet 2 પરીક્ષા પાસ કરેલી નહીં હોય તો તમે શિક્ષણ એટલે કે સરકાર દ્વારા જ્યારે પણ શિક્ષકની ભરતી કરવામાં આવશે તો તમે એના માટે જે છે એ એલિજિબલ થશો નહીં. TET 1 exam date બે હજાર પચીસ જે છે એ ગઈકાલે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો tet 2 એક્ઝામ બે હજાર પચીસ હવે ક્યારે આવી શકે છે એની જે છે એ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ જે છે એ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 બે હજાર પચીસનું જે છે એ જાહેરનામું બહાર પાડી દીધું હતું. Teacher eligibility test TET one બે હજાર પચીસનું જે છે એ જાહેરનામું બહાર પાડી દીધું હતું અને એની અંદર જે છે એ જે ઉમેદવારો ધોરણ એકથી પાંચની અંદર પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak બનવા માંગતા હોય તેઓએ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને એમની તારીખો આ પ્રમાણે છે. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વનનો કાર્યક્રમ ચૌદ દસ બે હજાર પચીસના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પંદર દસ બે હજાર પચીસના રોજ આજે વર્તમાન પત્રોની અંદર એટલે કે તમે જે ન્યૂઝપેપર છે એની અંદર પણ જે છે એ ઓફિશિયલ નોટિફિકેશન છે એ જાહેર આવી ગયું છે. ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન તમે જે છે એ આ ભરતી એટલે કે આ પરીક્ષા માટે ઓનલાઈન જે છે એ તમને ફોર્મ ભરવાનો સમય આપેલો છે. નેટ બેન્કિંગ મારફતે તમારે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસ દરમિયાન જે છે એ ફી ભરવાની રહેશે અને પરીક્ષાની સંભવિત તારીખ તમે આ જોઈ શકો છો, ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ટેટ વનની પરીક્ષા જે છે એ લેવામાં આવશે. તો TET 1 પરીક્ષાની તારીખ જે છે એ કઈ છે? ચૌદ દસ બે હજાર પચીસ. તો ચૌદ દસ બે હજાર પચીસના રોજ જે છે એ ટેટની પરીક્ષા લેવામાં આવનાર છે. તો જે પણ ઉમેદવારો ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક બનવા માંગતા હોય એમના માટે સૌથી મોટા સમાચાર એ છે કે ચૌદ દસ બે હજાર પચીસના રોજ ટેટ વનની જે છે એ આ પરીક્ષા લેવામાં આવશે. tet 2 પરીક્ષા જે છે એ ક્યારે લેવામાં આવી શકે છે? તો એના માટે તમે જોઈ શકો છો સમાચાર.
રાજ્ય પરીક્ષા બોર્ડે TET 1 માટે જાહેરનામું બહાર પાડ્યું. ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે ટેટ વનની પરીક્ષા ચૌદ ડિસેમ્બરે લેવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ઓગણત્રીસ ઓક્ટોબરથી બાર નવેમ્બર સુધીની રહેશે. પછી તમે અહીંયા જોઈ શકો છો, રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ચૌદ ડિસેમ્બરે જે છે એ પરીક્ષા લેવામાં આવશે. ટેટ વનની પરીક્ષા અંગે રાજ્ય પરીક્ષા બોર્ડે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ઉમેદવારો ઓગણત્રીસ ઓક્ટોબરથી ઓનલાઈન આવેદનપત્રો ભરી શકશે. ઉમેદવારોએ બાર નવેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આમ ટેટ વનની પરીક્ષાનું જાહેરનામું બહાર આવ્યા બાદ આગામી દિવસોમાં tet 2 પરીક્ષાનું પણ જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી શક્યતા છે. તો હવે આગામી દિવસોની અંદર, એટલે કે ટૂંક જ સમયની અંદર જે છે એ tet 2 પરીક્ષાનું જાહેરનામું છે એ પણ જાહેર કરી દેવામાં આવશે. તમે જોઈ શકો છો, સૌ પ્રથમ જે છે એ TET 1 પરીક્ષાનું જાહેરનામું જે છે એ આવી ગયું છે. ઘણા સમયથી આપણે ઉમેદવારોને કહેતા હતા કે તમે તૈયારી જે છે એ ચાલુ રાખજો, ગમે ત્યારે જે છે એ પરીક્ષા આવી શકે છે. તો TET 1 પરીક્ષા જે છે એ આવી ગઈ છે. જે ઉમેદવારો ટેટ વનની તૈયારી કરતા હોય એમના માટે જે છે હવે અંદાજે બે એક મહિના જેટલો જે છે એ સમય વધે છે. જે ઉમેદવારો tet 2 પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે એમના માટે હું કહી દઉં છું કે આગામી દિવસોની અંદર, એટલે કે આના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું લગભગ પૂરું થાય એના પછી તરત જ tet 2 પરીક્ષા છે એનું પણ જાહેરનામું બહાર પડી જાય એવું પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. એટલે કે TET 1 પરીક્ષાના જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ બાર નવેમ્બર આસપાસ જે છે એ ભરવાનું પૂરું થઈ જશે અને એના પછી બાર નવેમ્બર પછી જે છે એ ખૂબ જ ઝડપથી tet 2 પરીક્ષાનું જાહેરનામું આવે તેવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. તો જે ઉમેદવારો ટેટ વનની અંદર જે છે એ રહી ગયા હોય, એટલે કે ફોર એક્ઝામ્પલ કોઈ પણ કારણોસર તેઓ જે છે એ એમણે તૈયારી હજુ સુધી શરૂ ના કરી હોય, તો એવા ઉમેદવારોને જે છે એ ટેટ વનની તૈયારી તો શરૂ કરી દેવી જોઈએ, સાથે સાથે ટેટ ટુની તૈયારી છે એ પણ શરૂ કરી દેવી જોઈએ, કારણ કે નવેમ્બર મહિનાની અંદર ગમે ત્યારે tet 2 પરીક્ષાનું જે છે એ જાહેરનામું આવી શકે છે. સાથે સાથે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીનું જે છે એ એ પણ જાહેરનામું ખૂબ જ ઝડપથી જે છે એ જાહેર કરવામાં આવશે. તો ઇન શોર્ટ ધોરણ એકથી બારની અંદર જો તમે શિક્ષક બનવા માંગતા હોય, એ પછી નિમ્ન પ્રાથમિક હોય, ઉચ્ચ પ્રાથમિક હોય, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય, તમારા માટે જે છે એ ટેટ વનનું જાહેરનામું આવી ગયું છે. આગામી સમયની અંદર tet 2, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીનું જાહેરનામું જે છે એ આવવાનું છે, આવવાનું છે અને સો ટકા આવવાનું છે. તો તમારે જે છે એ તૈયારી ઉપર ફોકસ કરવું જોઈએ. ટૂંક જ સમયની અંદર tet 2 પરીક્ષાનું જાહેરનામું આવશે, એના પછી ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાનું જે છે એ જાહેરનામું આવી જશે. તો સૌપ્રથમ ચૌદ બાર બે હજાર પચીસના રોજ જે લેવાનારી છે TET 1, એના ઉપર ફોકસ કરો. સાથે સાથે tet 2, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી માટે જો તમે એલિજિબલ હોય તો તમારે તૈયારી જે છે એ ચોક્કસથી ચાલુ રાખવી જોઈએ. પરીક્ષા જે છે એ નજીકના સમયમાં આવશે અને નવી ભરતી જે છે એ એ પણ બે હજાર છવ્વીસની અંદર બહુ મોટી ભરતી તો નહીં આવે, પરંતુ નાની જગ્યાઓ માટે, એટલે કે જે વખતે આ વખતે જે ત્રીસ હજાર જેટલી મોટી જગ્યા પર જે છે એ ભરતી આવી છે, એટલી મોટી શિક્ષકોની ભરતી તો નહીં આવે, પરંતુ જે છે એ ભરતી ચોક્કસથી આવશે અને એની અંદર જે છે એ કોમ્પિટિશન જે છે એ ખૂબ જ વધારે રહેશે. તો જે ઉમેદવારો અત્યારે ટેટની અંદર જે છે એ સારો સ્કોર કરશે TET 1 અથવા તો ટેટ ટુની અંદર તમે ઊંચું મેરિટ લઈને આવશો તો તમને એનો ચોક્કસથી જે છે એ ફાયદો જોવા મળશે, કારણ કે જગ્યાઓ ઓછી આવશે, એના કારણે જે છે એ કોમ્પિટિશન વધારે રહેશે. તો તમે જેટલું TET one, TET two, TAT secondary અને ટાટ હાયર સેકન્ડરીની અંદર જેટલો ઊંચો સ્કોર કરશો એટલો તમને જે છે એ વધારે ચોક્કસથી ફાયદો થશે, થશે અને થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે TET 1 પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. હવે tet 2, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી ક્યારે આવી શકે છે એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.